આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો જૂનાગઢ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે સંજીવ મહેતા. આદ્યશક્તિની આરાધનાનું પર્વ શારદીય નવરાત્રી ધર્મનગર જૂનાગઢમાં પણ શ્રદ્ધાભેર ઉજવાઈ રહ્યું છે. આસો સુદ એકમે 52 શક્તિપીઠ પૈકીના ઉદયન શક્તિપીઠ એટલે કે ગિરનાર ઉપર અંબાજી મંદિર ખાતે ઘટસ્થાપન સાથે જ નવલા નોરતાનો પ્રારંભ થયો હતો. એ સાથે જ વિવિધ માઈ મંદિરમાં અનુષ્ઠાન સ્થાપન, માતાજીના બેઠા ગરબા અને શણગાર આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો વચ્ચે માઈ ભક્તોમાં જગદંબાની આરાધના કરી રહ્યા છે. બીજી તરફ જૂનાગઢ શહેરમાં 85થી વધુ સ્થળો પર પ્રાચીન ગરબી પણ શરૂ થઈ છે, જ્યાં રાત્રે 9:30 કલાકે માતાજીની આરતી સાથે નાની નાની કુમારિકાઓ આપણા પ્રાચીન વાદ્યોના સથવારે પ્રાચીન પરંપરાને જીવંત કરી રહ્યા છે. તો કેટલાક પાર્ટી પ્લોટમાં અર્વાચીન રાસ ઉત્સવમાં પણ યુવાધન હિલોડે ચડે છે. જો કે પાછલા કેટલાક વર્ષોથી જ્ઞાતિ આધારિત આયોજનો આવકાર્ય બન્યા છે અને જ્ઞાતિનું સંગઠન સાથે મળીને નવરાત્રી મહોત્સવની ઉજવણી કરે છે. આ જ દિવસોમાં રાજ્યના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ અંબાજી શિખર સુધી વીજ પુરવઠો પહોંચાડવાની સુવિધાનું લોકાર્પણ કરીને જૂનાગઢવાસીઓને નોરતાની એક ભેટ આપી હતી. અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બાપુએ કહ્યું કે અંબાજી મંદિર સુધી હવે વીજ પુરવઠો પહોંચી જતા યાત્રિકોની સુવિધા વધશે અને પાણીની સમસ્યા પણ હલ થશે. જૂનાગઢ જિલ્લાની અગ્રીમ એવી સાવજ ડેરીને પનીર પ્લાન્ટ માટે રૂપિયા 11 કરોડનો ચેક અર્પણ કરવાની સાથે પ્રાકૃતિક ખેતી અને સહકાર સંમેલનનો કાર્યક્રમ જૂનાગઢ જિલ્લા પ્રભારી અને કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો. ખેડૂતોને સંબોધતા મંત્રીએ જણાવ્યું કે સાવજ ડેરીને કારણે 4 જિલ્લાના નાગરિકોને દૂધની ગુણવત્તાસભર વસ્તુઓ મળી રહી છે, તેમજ અનેક લોકોને રોજીરોટી પણ મળી રહી છે. આ પ્રસંગે પ્રાકૃતિક ખેતીથી ખેડૂતોને થતા ફાયદા અંગે બોલતા કૃષિમંત્રીએ કહ્યું કે ખેડૂતો ખેતીની સાથે પશુપાલનનો વ્યવસાય અપનાવે તો તેઓની આર્થિક સ્થિતિ બમણી થઈ શકે છે. આ પૂર્વે ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી પૂર્ણ કરીને ભાદરવા મહિનાના ઉત્તરાર્ધમાં પિતૃતર્પણનો મહિમા પણ ગુંજતો થયો હતો. ભાદરવી અમાસે દામોદર કુંડને કાંઠે આવેલ મોક્ષ પીપળે પાણી રેડીને તર્પણ વિધિ કરવા માટે સૌરાષ્ટ્રભરમાંથી ભાવિકો જૂનાગઢ ખાતે આવ્યા હતા. બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરના વડા મહંત સ્વામી નવરાત્રી કરવા જૂનાગઢ આવ્યા હોય અક્ષર મંદિરના સંતો અને હરિભક્તોમાં ભારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે. 2 ઓક્ટોબરે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની 155મી જન્મજયંતિના ઉપલક્ષમાં વિવિધ સંગઠનો દ્વારા રાષ્ટ્રપિતાની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી તેના આદર્શો અને સિદ્ધાંતો જીવનમાં ઉતારવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. તો આજ દિવસથી ખાદી ઉપર 20થી 25% વળતરની યોજના પણ ખાદી ગ્રામ ઉદ્યોગ ખાતે શરૂ કરવામાં આવી હોય નાગરિકોએ ખાદીને ઉત્તેજન આપવા અને સ્થાનિક રોજગારી પ્રાપ્ત કરવા ખાદીની ખરીદી શરૂ કરે છે. પ્રધાનમંત્રી narendra modi દ્વારા સ્વચ્છ ભારત અભિયાનને 10 વર્ષ પૂર્ણ થતા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભવનાથ તીર્થ ક્ષેત્રમાં સાધુ સંતોને સાથે રાખીને સફાઈ અભિયાન પણ યોજવામાં આવ્યું હતું.
તો બીજી તરફ જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાના પ્રયાસોથી પોલીસ પરિવાર દ્વારા માનવતાની દિવાલ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં જૂનાગઢના જરૂરિયાતમંદ લોકોને દૈનિક ઉપયોગી વસ્તુઓ મળી રહે તેવું આયોજન પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. જૂનાગઢવાસીઓ પોતાને ઘેરે રહેલી પડતર અને વધારાની વસ્તુઓ આ માનવતાની દિવાલમાં જમા કરાવે અને વસ્તુઓ અન્ય જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવે તેવી પહેલ જિલ્લા પોલીસ વડા દ્વારા કરવામાં આવતા શહેરીજનોએ પોલીસના આ અભિયાનની પ્રશંસા કરી છે. આપ સાંભળી રહ્યા હતા જૂનાગઢ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે સંજીવ મહેતા. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.